બલ્ગેરિયન બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ભવિષ્યવક્તા નાસ્ત્રેદેમસની જેમ જ પ્રખ્યાત છે. તેમણે વર્ષ 2024 માટે કેટલીક ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી કેટલીક સાચી પડતી જોવા મળી રહી છે. ત્યારે સવાલ થાય કે તેમણે આ વર્ષ માટે બીજી કેટલી ભવિષ્યવાણી કરી છે. વર્ષ 2024 માટે તેમણે જે જે વાતો કરી હતી તે છેલ્લા 4 મહિનામાં તો સાચી પડતી જોવા મળી. એલિયન સાથે અથડામણનો પણ દાવો કર્યો હતો, તેની પુષ્ટિ નથી થઈ, પરંતુ અનેક જગ્યાએ યુએફઓ મળ્યા હોવાના દાવા જરૂર થયા છે. યુએફઓ તો ભારતના ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ઉપર મંડરાતું જોવા મળ્યું હતું. હજુ 8 મહિના બાકી છે. બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી છે કે આ વર્ષે રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની હત્યાનો પ્રયત્ન કરવામાં આવશે. તેમના જ દેશનો એક વ્યક્તિ આમ કરશે. બાબા વેંગાના જણાવ્યા મુજબ વર્ષ 2024માં આખું વિશ્વ એક મોટા આર્થિક સંકટમાંથી પસાર થશે. અનેક દેશો મોટા આર્થિક સંકટ હેઠળ આવી જશે. સૌથી ખતરનાક ભવિષ્યવાણી. બાબા વેંગાના જણાવ્યા મુજબ વર્ષ 2024માં દુનિયાનો સૌથી મોટો દેશ જૈવિક હથિયારોનો ટેસ્ટ કરી શકે છે. જો આમ થયું તો માનવજાતિ પર મોટું સંકટ આવી જશે. બાબા વેંગાએ આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની પણ ચેતવણી આપેલી છે. ભયાનક ગરમી પરેશાન કરશે, તેનાથી ભારે સ્વાસ્થ્ય સમસ્યા થશે. તેની અસર સમગ્ર દુનિયામાં જોવા પણ મળી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.